આંકડાઓ હવે વધતા હોય તેવું દેખાઈ રહ્યું છે. અમેરિકામાં ગુજરાતીઓની સાથે આપણા ભારતીય મૂળના બધા જ વ્યક્તિઓ હવે ખૂબ ચિંતાના વિષયમાં ડૂબી ગયા હોય તેવું દેખાઈ રહ્યું છે. ટ્રમ્પ સરકારે નવો નિર્ણય સાથે હવે સાઠથી સિત્તેર હજાર લોકોને રાખી શકાય તેવી ઇમિગ્રેટ્સ માટેની જેલ પણ બનાવવાની યોજના શરૂ કરી દીધી છે. કોઈ પણ હદે હવે તે પીછેહટ નહીં કરે તે આપણે બધા જ સામે જોઈ રહ્યા છીએ. હવે સવાલ એ ઊભો થાય છે કે સજાગ અને સુરક્ષિત રહેવું કેટલું મુશ્કેલ બનશે અને અમેરિકામાં જો તમે કંઈ ભૂલ કરી છે તો તમને આઈસીઈ દ્વારા કઈ જેલમાં અને કયા રાજ્યમાં મૂકવામાં આવશે તેમની પણ આપણે વિગતે ચર્ચા કરીશું. અને આપણે જોઈશું આગળ કે યુનાઇટેડ સ્ટેટમાં ગેરકાયદેસર જે વ્યક્તિઓ રહે છે તેમની ધરપકડ અને દેશ નિકાલની પ્રક્રિયાને મોટા પાયે અને ઝડપથી વધારવા માટે વર્તમાન વહીવટી તંત્ર દ્વારા એક જંગી યોજના પર કામ શરૂ કરવાનું તેમણે શરૂ કર્યું છે. આ યોજનાનો ઉદ્દેશ જેમ બને તેમ વધુ લોકોને કસ્ટડીમાં લાવવાનો છે. આ મહત્વકાંક્ષી વિસ્તારને ટેકો આપવા માટે કોંગ્રેસ ઇમિગ્રેટ્સ એન્ડ કસ્ટમ એન્ફોર્સમેન્ટે માટે કુલ પિસ્તાલીસ અબજ ડોલરનું મોટું ભંડોળ તેમણે મંજૂર કર્યું છે. નેવીની મદદ અને દસ અબજ ડોલરનું ફંડ આ યોજનાનો સૌથી મોટો ભાગ તાત્કાલિક ડિટેન્શન અને સેન્ટરોમાં બનાવવામાં આવશે, જેના માટે ડિપાર્ટમેન્ટ ઓફ હોમલેન્ડ સિક્યુરિટીને દસ અબજ ડોલરનું ભંડોળ અને નેવીના સપ્લાય સિસ્ટમ કમાન્ડ દ્વારા મોકલવાનું તેમણે હમણાં જ તાજેતરમાં નક્કી કર્યું. સામાન્ય રીતે ફેડરલ કોન્ટ્રાક્ટ આપવાની પ્રક્રિયા ખૂબ જ લાંબી હોય છે, પરંતુ આ પ્રક્રિયામાં થતા વિલંબને ટાળવા અને ઝડપથી કામ શરૂ કરવા માટે હવે લશ્કરી પ્રાપ્તિના માર્ગનો ઉપયોગ કરી રહ્યું છે. હવે સીધો એનો અર્થ એ છે કે ખાનગી કંપનીઓ સાથે મળીને બાંધકામ અને જાળવણીનું કામ સંભાળશે. આપણે જોઈએ તો સીએનએનના એક અહેવાલ મુજબ નવા બાંધકામ પર આવતા મહિને જ કામ શરૂ થઈ શકે છે. સાઠ હજાર નવા પથારી અને તંબુ જેલના પ્લાન અને આ તાત્કાલિક પ્લાનના હેઠળ કુલ સાઠ હજાર નવા પથારીઓની ક્ષમતા ઉમેરવામાં આવશે. આ માટે છ મોટા પાયાના સુવિધાઓ બનાવવામાં આવશે, જેમાં દરેકની ક્ષમતા દસ હજાર લોકોને રાખવાની હશે. આ નવા જે નિયમો છે અથવા તો ડિટેન્શન સેન્ટર મુખ્યત્વે યુએસના આંતરિક રાજ્યોમાં વ્યૂહાત્મક રીતે જોઈએ તો બનાવવામાં આવશે. સૂચિત છ રાજ્યો કે લ્યુઇસિયાના, જોર્જિયા, પેન્સિલ્વેનિયા, ઇન્ડિયાના અને ઉટાહો અને ટેક્સસમાં બનાવવામાં આવશે. આ સુવિધાઓની ડિઝાઇન સોફ્ટ સાઇડેટેડ ટેન્ટ, એટલે કે જે તંબુ જેવા જેલ હોય તેવી હશે. ભૂતકાળમાં આવી જ હંગામી સુવિધાઓ જેમ કે ફ્લોરિડામાં એલ્ગરેટર કરીને એક અને ટેક્સાસમાં ફોર્ટ બિલ્સ આર્મી બેઝ બનાવવામાં આવી હતી, ઊભી કરવામાં આવી હતી. આ સ્થળોએ કેદીઓને ગંભીર ગરમી જેવી કઠોર પરિસ્થિતિઓનો સામનો પણ કરવો પડ્યો હતો. આ તબીબી સંભાળનો જે અભાવ તેમજ વકીલોને મળવાની મુશ્કેલી જેવી અમાનવીય પરિસ્થિતિનો બદલો જે લઈ શકાય તેવી ભારે ટીકા થઈ છે. આ વિશાળ વિસ્તરણ ખાનગી જેલ ઉદ્યોગ માટે મોટો આર્થિક લાભ લાવશે. કોર સિવિલ, જીઈઓ ગ્રુપ જેવી મોટી ખાનગી અટકાયતો કંપનીઓને પિસ્તાલીસ અજબ ડોલરનું ભંડોળ મોટા હિસ્સો મળવાની સંભાવના છે. આ કંપનીઓના એક્ઝિક્યુટિવે અગાઉ વહીવટતંત્રના ચૂંટણી ભંડોળમાં નોંધપાત્ર દાન આપ્યું હતું. સૌથી મોટી ચિંતા એ છે કે આટલા મોટા પાયે વિસ્તરણ માનવ અધિકાર અને યોગ્ય કાનૂની પ્રક્રિયા માટેના ધોરણોને જોખમમાં મૂકે છે. દૂર સ્થળ અને સ્થળોએ તંબુ જેવા બનાવવાથી અટકાયતોને તેમના પરિવારો અને વકીલો માટે શોધવાનું અલગ શક્ય બની જાય છે. વળી હાલમાં આઈસીઈની કસ્ટડીમાં જે લોકો છે તેમની એકોતેર પોઈન્ટ પાંચ ટકા લોકોની કોઈ ગુનાહિત રેકોર્ડ રહ્યા જ નથી. આમ લશ્કરી સહાયતા, ઝડપથી કરારની પ્રક્રિયા અને તંબુની જેવી ડિઝાઇનનો ઉપયોગ આ યોજના માટે ખૂબ ઝડપી બની રહ્યો છે તે ન કહી શકાય, પણ ઓછી પારદર્શકતા અને સંભવિતપણે વધુ અમાનવીય બનાવે છે તેવું કહી શકાય છે.